નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ભિલોડા તાલુકાના વજાપુર ખાતે સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી અને આદિવાસી સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
સંકલ્પ કરીએ કે આવનારા સમયની અંદર ગુજરાતની આદિવાસીની પૂર્વ પટ્ટીની અંદર જે આપણા વણઉકેલા પ્રશ્નો છે, જે આપણા અધિકારો છે, એને કઈ રીતે પરત કરવા એની પણ આપણે ચિંતા કરવી પડશે. એક બાજુ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મેનેજમેન્ટ કોટામાં અગાઉની સરકારોએ આદિવાસી વિદ્યાર્થીઓ સારી રીતે ભણે એટલે મેનેજમેન્ટ કોટામાં સ્કોલરશીપ આપવાનું નક્કી કર્યું હતું. અગાઉની સરકારોએ જળ જંગલ જમીન હોય તો આદિવાસી વિસ્તારમાં આદિવાસી હોય કે બિન આદિવાસી હોય, એ જંગલની જમીન ખેડતો હોય એને જંગલ જમીન આપવાની વાત થતી હોય. અને ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે ખડમા સાહેબ કે ખોટા આદિવાસી પ્રમાણપત્રો રદ કરવાની વાત ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે મારા ઘણા બધા યુવા મિત્રો બેઠા છે, અમે પણ 15 15 20 દિવસ ભોગ આપ્યો હતો. ખોટા આદિવાસી પ્રમાણપત્રો રદ કરવાની વાત રાજ્ય સરકારે કરી હતી કે આપણે કોઈ પણ સંજોગોમાં આ આદિવાસી સમાજનો પ્રશ્ન છે એ રદ કરીશું, પણ આજ સુધી પણ સરકારે ખોટા આદિવાસી પ્રમાણપત્રો રદ કર્યા નથી. એના લીધે આપણા સાચી આદિવાસી યુવાનોને નોકરી મળતી નથી. આ મહત્વનો પ્રશ્ન છે. શિક્ષણ અને રોજગારનો પ્રશ્ન છે, રોટી કપડા ઓર મકાનનો પ્રશ્ન છે. આ પ્રશ્ન માટે જો આગામી સમયમાં આપણે રોડ રસ્તા પર ઉતરીને આંદોલન નહીં કરીએ, બિરસા મુંડાના માર્ગે નહીં ચાલીએ, તો આપણા અધિકારો આપણને પરત મળવાના નથી. માટે આજે સૌ સાબરકાંઠા અરવલ્લી યુવા ટીમ છે એને પણ વિનંતી કરું છું કે આવનારી પેઢી માટે, જો આવનારી પેઢી માટે આપણા હક અને અધિકાર માટે આપણે ન લડીએ તો આવનારી પેઢી પણ આપણને માફ કરશે નહીં. માટે આપણે આગામી આપણે સૌ યુવાનો સંકલ્પ કરી આદિવાસી અધિકાર યાત્રા કાઢવી પડે તો કાઢીએ. બેને કીધું એમ કે જે સાચો આદિવાસી હશે એ 10-10 રૂપિયા ફાળો આપશે, પણ ફાળો એકત્રિત કરી આપણા હક અને અધિકાર માટે લડાઈ લડીએ. એ સાથે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત. અને સાથે દુઃખ સાથે કહેવું પડે છે કોઈ આયોજન સમિતિના વક્તા એવું વાત કરી કે કોઈ રાજકીય વાત ના કરતા. આ બધા સમાજથી ઉપર છે, સમાજ સર્વોપરી, પછી રાજકીય પાર્ટીઓ આવે છે. અને રાજકીય પાર્ટીઓથી બાદ કરી મારા ગામેતી સાહેબ જેવા ઘણા બધા એ બેઠા, ડામોર સાહેબ જેવા, કે એટ્રોસિટી એક્ટની વાત હોય, ભારત દેશના બંધનો એલાનની વાત હોય, કે કોઈ પણ બંધનું એલાન જો સમાજે આપ્યું હોય ત્યારે હર હંમેશા અમે 5-25 જણા માણસો જ આવતા હોઈએ છીએ, બીજા માણસો આવતા નથી. માટે જે આયોજન કરતા હોય એ પણ ધ્યાન રાખે કે સમાજનો આગેવાન કોણ લડે છે સમાજ માટે, કોણ સમય આપે છે, કોણ બલિદાન આપે છે, એ પણ જોવું રહ્યું. જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.
કાકા દાદાના બધા છોકરા લઈને હાલવા માંડો, થશે એવું? જો આપણે નોકરી જોઈતી હોય, પદવી જોઈતી હોય, આપણે ફોર એફની જિંદગી આપણી આવનારી પેઢીને જો જીવાડવી હોય ને, તો બાપલિયા શિક્ષણને મહત્વ પહેલા આપજો. શિક્ષણનું મહત્વ કેટલું છે? જે ઓલા સિંહણના દૂધ જેવી વાત છે. સિંહણનું દૂધ જે વધારે પીવે ને દહાડે પણ વધારે. શિક્ષણ ઈ છે. એટલે માતાઓ તો થોડીક જ બેઠી છે, પણ ભાઈઓની પણ ફરજ બને છે. તમારા દીકરાઓને શિક્ષણમાં અગ્રેસર રાખવા માટે તમે તો વ્યસનમાં અનાદિ.